નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં આત્મહત્યાની છ ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે મિત્રો, આ આત્મહત્યાની ઘટનાની વિગતવાર વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી, વસ્ત્રાપુર, કાલુપુર, બાપુનગર, ખાડિયા અને કાગડાપીઠ વિસ્તારમાં આત્મહત્યાની ઘટના સામે આવી છે. વસ્ત્રાપુરમાં ઝેરી દવા પીને એક વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું છે, જ્યારે ગુજરાત યુનિવર્સિટી, બાપુનગર, ખાડિયા વિસ્તારમાં મહિલા અને વસ્ત્રાપુર, કાલુપુરમાં પુરુષે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. જો કે આ આત્મહત્યાના કારણો અંગે કોઈ માહિતી સામે આવી નથી. શહેર એક જ દિવસમાં છ વ્યક્તિઓ આત્મહત્યાથી થયેલા મોતને લઈને ચકચાર મચી જવા પામી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અમદાવાદમાંથી એક ચોંકાવનારો દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો છે. એક યુવકે ખુદ હિન્દુ પંડિત હોવાની ઓળખ આપીને હિન્દુ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું છે. આ યુવકે અઢી મહિના પહેલા હિન્દુ સગીરા સાથે ખુદ હિન્દુ પંડિત હોવાનું કહીને કોર્ટ મેરેજ પણ કરી લીધા હતા. જો કે બાદમાં હિન્દુ સગીરાએ આધાર કાર્ડ જોતા આ સમગ્ર ઘટનાનો પાંડો ફૂટ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.